મોડાસા શહેરની નકશબંધ સોસાયટીમાં આજે સવારે નિત્યક્રમ મુજબ નગરપાલિકાની મહિલા સફાઈ કરવા ગયેલી મહિલા સફાઈકર્મી ઉપર સોસાયટીના એક રહીશે સફાઈ કરવા મામલે લાકડી વડે કર્યો હુમલો કરવાની ઘટનાને લઈ કામદારોમાં ભારોભાર રોષ વ્યાપ્યો છે. ઘટનાને પગલે ફરિયાદીએ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી ન્યાયની માંગ કરી છે. ત્યારે સફાઈ કામદારો 48% વસ્તી ધરાવતા લઘુમતી વિસ્તારમાં સફાઈની કામગીરી ન કરવાના નિર્ણયને લઈ મોડાસા શહેરના ટાઉનહોલ ખાતે 200 જેટલા સફાઈ કામદારો એકઠા થઈ સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો હતો અને ઘટનાને પગલે કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર આપી ન્યાયની માંગ.
આજ રોજ સવારે જે અમારા એક વિધવા સફાઈ કામદાર બેન જયાબેન જયંતિભાઈ રાઠોડ ઉપર મુસ્લિમ વિસ્તારના એક એરિયામાં તેમને સફાઈના નિયમ અનુસાર સફાઈ કામના નોકરી પ્રમાણે તેઓ ગયા અને તેમના ઉપર એક નજીવી બાબતમાં એક મુસ્લિમ ભાઈએ લેડીઝ ઉપર હુમલો કર્યો છે અને તે બાબતે અમો તમામ સફાઈ કામદારો અને આ 100 વર્ષની પ્રથમ ઘટના હશે કે મોડાસા વાલ્મીકી સમાજ પ્રથમવાર એટ્રોસિટી એક્ટ ગુનો અને સફાઈ કામદાર ઉપર આજે હુમલો કરવામાં આવ્યો તે બદલ મુસ્લિમ વિસ્તાર 48% વસ્તી ધરાવતો એ એરિયા અમે તમામ સફાઈ કામદારો તે એરિયામાં સફાઈ કરવા જઈશું નહીં અને જ્યાં સુધી આ બેનને ન્યાય અને એમને રોજીરોટી ન મળે ત્યાં સુધી એ વિસ્તારનો અમે બહિષ્કાર કરીશું.
આજે શું રજૂઆત કરવાના આપ?
આજે માનનીય જિલ્લા કલેક્ટર અને જિલ્લા એસપી સાહેબને અમે આ બાબતે આવેદનપત્ર આપી અને અમારી વેદના એમની સાથે અમે રજૂ કરીશું અને ત્યાર પછી અમે સવારથી જ મુસ્લિમ વિસ્તારોનો બહિષ્કાર કરીશું સફાઈ.
કેટલા સફાઈ કામદારો પાલિકામાં નોકરી કરે છે અને એ વિસ્તારમાં કેટલા કર્મચારીઓ કામ કરતા હતા?
ઓછામાં ઓછા એ વિસ્તારમાં 70થી 80 કર્મચારી, ટૂંકમાં મોડાસાના 50% કર્મચારી મુસ્લિમ વિસ્તારમાં રોજમદાર, કાયમી અને આઉટસોર્સિંગની અંદર સફાઈની કામગીરી બજાવી રહ્યા છે.